નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડાના ધાર્મિક આસ્થાના કેન્દ્ર સમાન શ્રી મહાકાલી મંદિર કાલીગઢ ખાતે આગામી મંગળવાર તારીખ 30/9/2025ના રોજ આસો સુદ આઠમના પવિત્ર અવસરે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મહાકાલી મંદિર સેવક પરિવાર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ માતાજીના આશીર્વાદ સાથે ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કરાયું છે. આ યજ્ઞની ધાર્મિક વિધિ દિવસભર ચાલ્યા બાદ સાંજે 6થી 6:30 કલાક દરમિયાન તેની પૂર્ણાહુતિ કરવામાં આવશે. મંદિર પરિવારે જણાવ્યું છે કે આ પવિત્ર નવચંડી યજ્ઞના દર્શનનો લાભ લેવા માટે સૌ ભક્તજનોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મંદિર સમિતિ દ્વારા આસો સુદ આઠમના શુભ દિવસે રાત્રિના 9થી 10 કલાક સુધી ડુંગર ઉપર મંદિરના વિશાળ ચોકમાં ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. માતાજીના ભક્તો આ પર્વ નિમિત્તે ગરબા દ્વારા પણ માની આરાધનાનો લાભ લઈ શકશે. મહાકાલી મંદિર સેવક પરિવારે સૌ ધર્મપ્રેમી જનતાને આ ભવ્ય નવચંડી યજ્ઞના દર્શન તેમજ રાત્રિના ગરબાના આયોજનનો લાભ લેવા માટે સૌ ભક્તજનોને સહપરિવાર પધારવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.